હેલો મિત્રો, તમને ફાઇનલી મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. અમે આવી ગયા છીએ ખેતરે. જો મિત્રો, અમારું ખેતર છે અને અમે થોડા કાંઈક દૂર આવી રહ્યા છીએ બ્લોગ બનાવવા. એટલે કે જો મિત્રો, તમને આજે હું એક વસ્તુ દેખાડવા લાવ્યો છું. જો મિત્રો, આ છે ડુંગરા. કઈ બાજુ આવ્યા છે બધા કોમેન્ટ કરશો. અને તમે જુઓ મિત્રો, ડુંગરા. જુઓ મિત્રો, આવી જગ્યા ક્યાં આવી બધા કોમેન્ટ તો કરશો જરૂર. અને તમે જુઓ મિત્રો, હું આમ આગળ જઈ રહ્યો છું. જો મિત્રો, અહીંયા ખડ જેવું છે વાતાવરણ. અને જો મિત્રો, અમે આમ હવે આગળ જઈ રહ્યા છીએ, તમને દેખાડી, તમે અમારી સાથે બની રહીશું મિત્રો. અમે તમને કંઈક દેખાડી શકીએ એટલા માટે અમે તમને કહીએ છીએ. જો મિત્રો, આવી જમીન છે અમારી, પણ જોઈને ચાલવું પડે. જુઓ મિત્રો, આ ખડ છે, તમે જોઈ શકો છો ખડને. અને જો મિત્રો, બધા ખેતરોમાં કામ કરી રહ્યા છે અને હું અહીંયા ડુંગરાની બાજુમાં છું, તમે જોઈ શકો છો મિત્રો અમને. અને જો મિત્રો, આવી જમીન છે. આવી જમીન છે. ફાઇનલી મિત્રો, તમે જોઈ શક્યા હોય તો અમારા ચેનલમાં તમારું સ્વાગત છે. અને સ્વાગત તો છે, હવે તમે સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેશો બધા મિત્રો, અને અમારી ચેનલને આગળ વધારો. અને જો મિત્રો, આવું છે બધું. અને મિત્રો, તમે જોઈ શકો છો કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેશો. અને જો મિત્રો, તમે આ અમારી ખેતર જોયું હોય કેવું છે એ બધા કોમેન્ટ કરશો. જો મિત્રો, આવું અમારું ખેતર છે. મિત્રો, સારું હોય તો કોમેન્ટ કરશો જરૂર. અમે તો એમ કહીએ છીએ કે મિત્રો જો, અને આ છે મારા મામા, તમે જોઈ શકો છો મારા મામાને. અને જો મિત્રો, આવી કેડી છે જવાની. મિત્રો, આ શું છે, કેનું ઝાડ છે, તમે બધા કહેશો. અને જો મારા કીધે તો લીમડો કહેવામાં આવે છે, તમારા કીધે શું કહેવાય કહીશું.